જય શ્રી કૃષ્ણ. ઉત્તિષ્ઠ ગોવિંદ ઉત્તિષ્ઠ ગરુડધ્વજ ઉત્તિષ્ઠ કમલાકાંત ત્રૈલોક્ય મંગલમ કુરુ. પુરાણ છે તેમાંથી આ જે શ્લોક છે તે આપણને શું કહેવા માંગે છે કે જે ગોવિંદ છે, જે હરિ છે, જે વિષ્ણુ છે, તેમના માટેનું જે વ્રત આપણે કરતા રહેલા છીએ તે સદા આપણું મંગળ કરનાર છે. આપણા જીવનની અંદર ઉત્તરોત્તર આપણી ગતિ કરનાર છે. કમલાકાંત એટલે કે જે કમલમાં વાસ કરનારી જેમની પત્ની એટલે કે મા લક્ષ્મી, અને તેમનું જ્યારે પૂજન કરવાનું હોય, તેમનું જ્યારે વ્રત કરવાનું હોય ત્યારે આપણે શું કરવાનું હોય છે? માત્ર ઉપવાસ કરવાનો હોય છે? નહીં, તેની સાથે ઘણું બધું આવે છે. અને તે જ આપણી જે આવતી રહેલી સરસ મજાની કહેવાય ને કે પવિત્રમાં આપણી બધી જ એકાદશીઓ ખૂબ જ પવિત્ર છે. આપણા બાર મહિનાની ચોવીસ એકાદશી થાય અને જો આપણે અધિક માસ આવે છે તો છવ્વીસ એકાદશી થાય છે. અને દરેક મહિને બે એકાદશી આવે છે, શુક્લ પક્ષ અને કૃષ્ણ પક્ષ. તો આ જે એકાદશી છે તેનું ખૂબ જ મહત્ત્વ બતાવવામાં આવ્યું છે. અને શ્રી નારદજીને મહાદેવજી જ્યારે સંવાદ કરે છે ત્યારે ખુદ મહાદેવજી, દેવોના દેવ મહાદેવ નારદજીને કહે છે કે નારદ, જે મનુષ્ય મૃત્યુલોકમાં વસનારો છે તે દરેક જો એકાદશીનું વ્રત મન વચન કર્મથી કરે છે અને ભગવાનના ચરણોમાં ધરે છે તો તેને ક્યારેય પિશાચોનીમાં જન્મ મળતો નથી. આવી સરસ વાત ભગવાન મહાદેવ નારદજી સાથે કરે છે અને આ વચન છે તે નારદજીને મહાદેવે આપેલું છે, માટે એમાં ક્યાંય સંશય કે શંકાને સ્થાન નથી. તો આજે આપણી શુક્લ પક્ષની આવતી રહેલી મહાસુદ એકાદશી એટલે કે જયા એકાદશી. હવે તેનું જે નામ છે ને એમાં જ એનો સર્વ પ્રભાવ બતાવે છે. જયા એટલે કે જય, કે જે જીવનની અંદર જય એટલે કે સદાને માટે પ્રગતિ, ગતિ, ઉચ્ચતમ જીવન, આવી જે વાતો જીવનમાં લાવવાનો સર્વગુણ સંપન્ન એવો જે પ્રયાસ છે તે આ એકાદશી આપણને સમજાવે છે કે જયા સદાને માટે જેનો જય થઈ જાય છે, સદાને માટે જે ભગવાનને વરી જાય છે, ભગવાન જેનો સ્વીકાર કરે છે તેવું વ્રત એટલે કે એકાદશીનું વ્રત. તો તેના માટે આપણે થોડી પહેલાં એની માહિતી જોશું કે તે વ્રત આપણે ક્યારે કરવાનું છે, કેવી રીતે કરવાનું છે અને તેનું મુહૂર્ત કઈ રીતનું છે. તો આપણે હમણાંથી ઘણા લાંબા સમયથી જે એકાદશી આવતી રહેલી છે તે બે તારીખે જ પડે છે એકાદશી. અને જ્યારે આપણે વ્રત કરવાનું હોય છે ત્યારે આપણે સૂર્યોદયની સાથે વ્રત કરવાના હોય છે. દરેક વ્રતનું મહત્ત્વ સૂર્યોદયની સાથે શરૂ થાય છે અને સૂર્યાસ્તની સાથે સમાપ્ત થાય છે. માટે કરી અને આપણે સાત તારીખે એકાદશી છે, પણ આપણે રહેવાનું જે વ્રતની એકાદશી છે તે એકાદશી આઠ તારીખે છે. આઠ તારીખને શનિવારે રહેવાની છે અને તેના પારણા આપણે નવ તારીખને રવિવારે સવારે સાતથી નવ સવા નવ સુધીમાં કરી લેવાના છે. મતલબમાં બે કલાક સુધીમાં આપણે પારણા કરી લેવાના છે. પારણા પણ ખૂબ જ મહત્ત્વના છે. જો આપણે એકાદશીનું વ્રત વિધિપૂર્વક પૂજા વિધિ સાથે કરતા હોઈએ તો આ વ્રતમાં પારણા ખૂબ જ અગત્યના છે. અને જ્યારે આપણે વિધિપૂર્વકનું વ્રત કરીએ છીએ ત્યારે આપણે આગળ પણ જાણ્યું હતું કે આપણે દસમની રાત્રિએ હલકું એવું જે ભોજન છે અથવા તો કોઈ જે હલકું આપણે કાંઈ પણ ગ્રહણ કરીશું, જેમ કે કોઈ જ્યુસ છે, કોઈ પાણી છે, કોઈ લિક્વિડ છે, જે કાંઈ આપણે લિક્વિડમાં લેશું અને તે પ્રમાણે જ આપણે જ્યારે વ્રત કરીશું ત્યારે આપણે એકાદશીનો આખો દિવસનો ઉપવાસ પણ કરી શકીએ અને ન થાય તો આપણે ફળાહાર કરીશું. એકાદશીએ અન્ન ખાવું તે નિષેધ ગણવામાં આવે છે અને જો આપણાથી એકાદશી ન રહેવાતી હોય, આપણા શરીરની અંદર તકલીફ હોય તો આપણે કહેવાય ને કે માનસિક એકાદશી પણ કરી શકીએ છીએ. એક ટાઈમ ભોજન કરીને પણ આપણને છૂટ આપવામાં આવી છે કે ન થઈ શકે એમ ના છૂટકે કે જે કોઈ બીજો ઉપાય ન હોય તો જ આપણે એક ટાઈમ ભોજન લેશું અને જો એમ ન કરવું હોય તો આપણે ત્રણ ટાઈમ જમી અને માનસિક એકાદશી પણ માણસ કરી શકે છે. કારણ કે જો મન સંગા તો કાથરોટ મેં ગંગા, એમ મનથી જો કરીશું તો ભગવાન પહેલી પૂજન માનસિક પૂજા સ્વીકારે છે. કારણ કે જે ભગવાન ગીતામાં પણ કહે છે કે તારું મન મને આપ, તો મન ક્યારે ભગવાન સ્વીકારે? કે જ્યારે પવિત્ર અને સ્વચ્છ મન હશે, પાપ મુક્ત અને નિર્લેપ નિખાલસ મન હશે ત્યારે જ ભગવાન તેનો સ્વીકાર કરશે. તો આવા મનથી જ્યારે આપણે કોઈ પણ વ્રત કરીશું ને તો એ વ્રતનો ખૂબ જ પ્રભાવ આપણા જીવનની અંદર પડે છે. આપણને આપણું મન કહેવા લાગે છે કે મારે આગળ શું કરવાનું છે, ખરેખર હું શું કરું છું, જે કરું છું તે યોગ્ય છે કે નથી યોગ્ય, એનો બધો જ ઉકેલ મારું મન મને આપે છે. તો આજે આપણે જે એકાદશી છે તે એકાદશી આપણે આવી રીતે કરવાની છે. તેના પારણા બધું આપણે જાણ્યું અને જોઈએ કે આપણે એક સરસ મજાનું આપણું શ્રી સુક્તમ છે, તેમાં એક શ્લોક છે. ઓમ હિરણમયીમ લક્ષ્મી જાતવેદો મ આવહ તામ આવહ જાતવેદો લક્ષ્મી મન પગામિની. તો આવી જે લક્ષ્મી છે મન પગામિની એટલે કે જેને પગ વગરની લક્ષ્મી, લક્ષ્મી મનપગામી એટલે કે જે પગ વગરની, ચરણ વગરની લક્ષ્મી છે તે મારા ઘરની અંદર વાસ કરે. મારા ઘરની અંદર નહીં, મારા જીવનની અંદર પણ વાસ કરે. તો મારા જીવનમાં કેવી રીતે આવશે? તો મારા જીવનની અંદર સદગુણો, સદભાવ, સદવિચાર, સારા ગુણો અને સારા સંસ્કાર, સારા સ્વભાવ, સારું વર્તન, આ જે બધું છે, નિંદા રહિત મારું જીવન, આ બધી મારી લક્ષ્મી છે જીવનની. તો આવી રીતે મા ભગવતી, મહાલક્ષ્મી, તમે મન પગામીની, તમે પગ વગરના મારા ઘર, મારા શરીરમાં, મારા જીવનમાં, મારા ઘરમાં તમે આવો, જેથી કરી અને તમે ક્યારેય ન જાઓ.
આવું આપણું જે શ્રી સુક્તમ છે તે આપણને આવું સમજાવવા માંગે છે કે ખરેખર લક્ષ્મી, શ્રી એટલે લક્ષ્મી અને સુક્ત એટલે કે જે લક્ષ્મીના સર્વ ગુણોનું જે વર્ણન કરવામાં આવ્યું છે, કેવી કેવી લક્ષ્મી હોવી જોઈએ, આ લક્ષ્મીનું વર્ણન કરવામાં આવ્યું છે. અને લક્ષ્મીનું જે આપણે આજે વાત કરીશું તો તેમના પતિનું વ્રત એટલે કે એકાદશી. ભગવાન વિષ્ણુ, ભગવાન નારાયણ જે જલમાં શયન કરે છે અને તેમની સેવામાં ચરણોમાં મા લક્ષ્મી સદાને માટે સમર્પિત છે. આવા વિષ્ણુ ભગવાન અને આવા નારાયણનું વ્રત જ્યારે કરીશું ત્યારે ખરેખર કઈ રીતે કરવાનું છે? તો મારે મારી જે ઇન્દ્રિયો છે, મારી જે અગિયાર ઇન્દ્રિયો છે અને તે મન સહિત મારે તેમાં સમર્પિત કરવાની છે. મારી પાંચ જ્ઞાનેન્દ્રિયો, પાંચ કર્મેન્દ્રિયો, આ દસે ઇન્દ્રિયોને મારે તે દિવસે, તે દિવસ દરમિયાન, મારા વ્રત દરમિયાન મારે ભગવાનના કહેવાય કે સ્મરણમાં સમર્પિત કરવાની છે. હું જે પણ કામ કરું છું તે કામ મારે કઈ રીતે કરવાનું છે? મારી જે કૃતિ છે, મારે આખા દિવસનું જે કામ છે, જે કાંઈ વર્કિંગ છે એ તો મારે કરવાનું જ છે, પણ મારે મારું મન ક્યાં રાખવાનું છે? તો મારે મારા મનને ભગવાનની અંદર તલ્લીન રાખવાનું છે. આ એક દિવસ એકાદશીનો દિવસ એટલે એક દિવસ આ મારી ઇન્દ્રિયો ઉપરનો અભ્યાસ છે. માનવ માત્રને આ વ્રત કરવાનું છે અને માનવ માત્ર માટે ખૂબ જ અગત્યનું એક ઉપાય છે અને એક સાધના છે કે જે કહેવાય કે ઈચ્છા અને પ્રાપ્તિ એ બંને વચ્ચેનો જે સંઘર્ષ છે અને પરિશ્રમ છે તેની જ નામ સાધના છે. કોઈ પણ ઈચ્છા હોય ને તેને પ્રાપ્ત કરવા માટે જે કાંઈ આપણે પરિશ્રમ કરીએ છીએ અને ઈચ્છા છે એ પૂર્ણ થાય એટલે કે પ્રાપ્ત થાય ત્યાં સુધીનો જે સમયગાળો છે, ત્યાં સુધીનો જે સંઘર્ષ છે, ત્યાં સુધીનો જે પરિશ્રમ છે તેને જ સાધના કહેવામાં આવે છે. તો આવી સાધના દ્વારા આપણે જ્યારે આવું વ્રત કરીશું ને ત્યારે તેમાં નારાયણની કૃપા ભળે છે. અને જ્યારે આપણે વ્રત કરીએ છીએ ને ત્યારે ઉપવાસ દરમિયાન આપણે ખાસ કરીને આપણા મનને ભગવાનના મંત્રનો જે જપ છે તેમાં આપણે ઝાઝામાં ઝાઝું ધ્યાન દઈ શકીએ, ભગવાનના અંદર મંત્રની અંદર આપણા મનને આપણે પરોવી શકીએ એવો આપણો પ્રયત્ન કરવાનો છે. કયો મંત્ર બોલીશું? ઓમ વિષ્ણવે નમઃ, ઓમ વિષ્ણવે નમઃ, ઓમ વિષ્ણવે નમઃ, આ મંત્ર આપણે બોલી શકીએ. ઓમ નમો ભગવતે વાસુદેવાય, આવા જે મંત્રો છે તે આપણે ઓમ ગોવિંદાય નમો નમઃ, આવા જે મંત્રો છે તે બોલી શકીએ છીએ. અને જ્યારે ભગવાનનું આપણે પૂજન કરીએ છીએ, પૂજા વિધિ સાથે આપણે એકાદશીનું વ્રત કરતા હોઈએ તો જ્યારે વિષ્ણુ ભગવાનનું પૂજા સવારમાં આપણે ઉઠી અને આપણો જે નિત્યક્રમ છે એ પૂર્ણ કરી અને સ્વચ્છ કપડાં પહેરી અને આપણે ભગવાનને આપણા જ મંદિરમાં જે આપણા ઈષ્ટદેવ છે, આપણા જે કંઈ ભગવાન છે એની સાથે સત્યનારાયણનો જો આપણી પાસે હોય ઉપલબ્ધ તો તેમનો ફોટો હોય છે, લક્ષ્મી માતાનો ફોટો હોય છે તે મૂકી અને આપણે તુલસી દલથી તેમનું પૂજન કરીશું. પણ તુલસી આપણે ક્યારે તોડીશું?
તુલસી દલ આપણે પધરાવાના છે, પણ એકાદશીએ તુલસી તોડાય નહીં, નિષેધ છે. માટે કરી અને આપણે દસમના દિવસે તુલસીના પત્ર લઈ લેશું અને એકસો એક હજાર ને એકસો આઠ ન આપણે ચડાવી શકીએ તો આપણે અગિયાર તુલસી દલ ચડાવી અને ભગવાન વિષ્ણુનું પૂજન કરીશું. પણ જ્યારે આપણે તુલસી પત્ર તોડીશું ત્યારે આપણે શ્લોક બોલવાનો છે. ખાસ ધ્યાન રાખવાનું છે કે જ્યારે માં તુલસી પાસેથી આપણે પત્ર લઈએ છીએ ત્યારે તેની પરવાનગી લીધા વગર આપણે કોઈ વ્યક્તિ હોય ને એની પાસેથી આપણે કદાચ પાણીનો એક ગ્લાસ માગીએ છીએ ને તો આપણે એને કહેવું પડે છે કે તમે મને પાણી આપશો, અથવા તો આપણે કોઈની પાસેથી કાંઈ વસ્તુ લેવી હોય તો આપણે એને પૂછવું પડે છે કે તમે મને આપશો અથવા તમારી આ વસ્તુ હું લઉં, પૂછીને લેવાય. એ જ માનવનો ધર્મ છે. તો ભગવાન જે મા તુલસી છે એ પણ મા ભગવતી છે, તો એમની પાસેથી એમના જ પર્ણ તોડી લેવાય નહીં. તેના માટેનો શ્લોક છે કે જ્યારે આપણે ગમે ત્યારે આપણે તુલસી દલ જ્યારે મા તુલસીમાંથી ચૂંટીએ છીએ ત્યારે બોલવાનું છે કે ઓમ સુપ્રભાય નમઃ, ઓમ સુભદ્રાય નમઃ. આ શ્લોક બોલતા બોલતા આપણે તુલસી દલ અગિયાર તુલસી દલ લઈશું અને દસમે જ રાખી દેશું અને અગિયારસે તે તુલસી દલથી આપણે ભગવાન વિષ્ણુનું પૂજન કરીશું. કારણ કે ભગવાન વિષ્ણુને મા તુલસી ખૂબ જ પ્રિય છે અને તેના દ્વારા જ્યારે પૂજન થાય છે ત્યારે ખૂબ જ ભગવાન પ્રસન્ન થાય છે. અને ખરેખર ભગવાન જો પ્રસન્ન ન હોય તો આપણું જીવન શક્ય જ નથી. આ તો એક આપણી બાલિશતા છે. જેમ બાળકને કેમ બાળપણમાં ખબર ન હોય અને બાલિશતાથી તે માની સાથે ગમે તેવું વર્તન કરે છે, માને તે ગમે તેવું કાલીઘેલી ભાષામાં બોલી દે છે, છતાં પણ માને દુઃખ લાગતું નથી. એવી રીતે ભગવાનનું જે વાત્સલ્ય છે તે સતત આપણી ઉપર ઠલવાતું રહેલું છે, તેથી તો આપણું જીવન જીવંત છે, નહીતર આપણું જીવન ન હોય. માટે કરી અને ભગવાનને પ્રસન્ન કરવા માટે નહીં, પણ ભગવાનને પ્રેમથી જે કાંઈ પધરાવીશું તે પ્રેમથી ધરીશું. અને આ જયા એકાદશીએ ખાસ કરીને આપણા પદ્મ પુરાણમાં કહેવાયું છે કે જ્યારે આપણે પૂજન વિધિ બધું જ પતી જાય ત્યારે દાન દક્ષિણાનો ખૂબ જ મહત્વ બતાવવામાં આવ્યું છે. તો ખરેખર શેનું દાન દાન કરીશું આપણે? તો એમાં જે આપણને પૂજા વિધિ પછી કહેવાય છે કે પીળી વસ્તુ, એટલે કે પીળી કોઈ મીઠાઈ છે, જે બેસનના લાડુ છે, આવી રીતની જે કોઈ પીળી મીઠાઈ હોય છે તેનું આપણે કોઈ પણ જરૂરિયાતમંદ હોય, નાના બાળકો એવા હોય કે જેમને જરૂર હોય, આપણા શેરીના સોસાયટીના બાળકોને તો બધું મળતું જ હોય, પણ એની સિવાયના કોઈ પણ બાળકો, કોઈ પણ વ્યક્તિ છે તેને આપણે પ્રસાદી સ્વરૂપે આપી શકીએ છીએ. અને ગાયને પણ આપણે ખવડાવી શકીએ છીએ. અને આ દિવસે ગાય સેવા, ગાયનું પૂજન ખૂબ જ મહત્વનું છે, કારણ કે ભગવાનને ગાય ખૂબ જ પ્રિય છે. માટે કરીને ગાયને ઘાસ ખવડાવવું, ગાયને ગરમ રોટલી, વાસી રોટલી આપણે ક્યારેય ગાયને નહીં આપીએ. આ ભૂલ આપણે કહેવાય ને કે ધર્મ કરતા ધાડ પડે. ધર્મ કરવા જઈએ ને આપણે પાપના ભાગીદાર બની જઈએ છીએ. માટે કરી અને ગાયને આપણે વાસી રોટલી ક્યારેય નહીં આપીશું. ગાયને જ્યારે રોટલી આપવી હોય ત્યારે આપણા હાથો હાથ ગરમ રોટલી છે તે રોટલીમાં ગોળ મૂકી, ઘીવાળી રોટલી ગરમ બનાવી અને તેમાં ગોળ મૂકી અને ગાયને આપણા હાથથી જ ખવડાવીશું. તે જે ગૌ ગાયને ખવડાવવાનું જે પુણ્ય છે તે ખરેખર પુણ્ય છે. બાકી આપણો વેમ છે એ રોટલી જે આપણે કોઈને આપીએ છીએ, જે ક્યાંય ક્યાંય પણ ગમે ત્યાં મૂકી દઈએ છીએ, તે રોટલીનું શું થાય છે તે આપણે જો આપણે નજરે નિશા નિહાળીએ તો આપણને ખબર પડે કે ખરેખર આપણે પુણ્ય નથી કરતા, પણ આપણે એક દોષમાં પડીએ છીએ. તો આ બધી વાતનું ખાસ આપણે ધ્યાન રાખીશું જ્યારે આપણે વ્રત કરીએ છીએ ત્યારે પણ, અને જ્યારે આપણે વ્રત નથી કરતા તો રોજ માટે પણ આપણે બને તો આપણે બે બહેનો સુધી આ વાત લઈ જઈ શકીએ એના માટે પણ આપણે પ્રયત્ન કરવાનો છે. કારણ કે સારી વાત, સારા વિચારનો વિસ્તાર કરવો એ પણ એક પુણ્યનું કામ છે. તો આ પણ આપણે કરી શકીએ છીએ. અને આ દિવસે આપણે કોઈને વસ્ત્રદાન જરૂરિયાતમંદ હોય, કોઈને જરૂર હોય કે આપણને એમ થાય કે આને વસ્ત્ર નથી, તો એને વસ્ત્ર પણ આપણે આપી શકીએ છીએ. તો આ દાનની પ્રક્રિયા છે. અને દાન હંમેશા શુદ્ધ અને પવિત્ર ભાવથી જ આપવું જોઈએ. ભલે આપણે ઓછું આપીએ, જેટલું આપણે આપી શકતા હોઈએ એટલું જ આપણે આપવાનું, કોઈની દેખાદેખી કરવાની જરૂર નથી. દાન હંમેશા શ્રદ્ધાથી આપવું જોઈએ. આપણા જે ઉપનિષદના જે વાક્યો છે ને એમાં પણ એમ કહેવાય છે કે શ્રદ્ધયા દેયમ, શ્રદ્ધાથી આપવું. આ આપણો એક સિદ્ધાંત છે કે જે કાંઈ આપીએ તે શ્રદ્ધાથી આપવું જોઈએ. તો આપણે દાન જ્યારે કરીશું ત્યારે આપણે શ્રદ્ધાથી જેટલું આપણા આપણે જેટલી યોગ્યતા છે તે પ્રમાણે જ આપણે કરવાનું, અને તે પ્રમાણે કરીશું તો ભગવાન તેમાં ખુશ થશે. ખરેખર આ વસ્તુ છે તે ભગવાનને પ્રસન્ન કરવા માટે નથી, ભગવાન તો આપણા ઉપર પ્રસન્ન જ છે, પણ ભગવાનને ગમે એટલા માટે કરવાનું છે. ભગવાનને જે પ્રિય છે તે કરવાનું છે. અને ભગવાનને પ્રિય હોય તે કરીશું ત્યારે ભગવાનનું જે વાત્સલ્ય છે તે આપણા ઉપર અતિ ઘણું વધી જશે. ખરેખર તેના વાત્સલ્યના દરિયામાં આપણે ડૂબેલા છીએ. જ્યારે આપણે વિચાર કરીશું ને, આપણા શરીરનો જ ખાલી વિચાર કરીશું તો ભગવાનના વાત્સલ્યના દરિયામાં આપણે ડૂબકી મારેલા છીએ, તેની બહાર આપણે છીએ જ નહીં. જો ભગવાનના અસ્તિત્વની બહાર આપણે હોઈએ તો આપણું જીવન છે તે ખલાસ થઈ જાય છે. તો ખરેખર આજે એકાદશી છે તે આપણે ઘણું બધું મહત્વ સમજાવી જાય છે. અને જયા એકાદશી એટલે માતા પાર્વતીનું પણ નામ છે. અને આમાં માતા પાર્વતીનો ખૂબ જ મહિમા ગાવામાં આવ્યો છે કે આ દિવસે આપણે એકસો ને આઠ વખત માતા પાર્વતીના ઘણા બધા નામો છે એ નામના જો જાપ કરીશું તો પણ ખૂબ જ સારું ગણાય છે. અને માતા લક્ષ્મીની પણ આપણે મંત્ર બોલી અને એની પણ માળાનો જાપ કરી શકીએ છીએ. ભગવાન વિષ્ણુના નામનો પણ આપણે માળાથી જાપ કરી શકીએ છીએ. આ બધી કરવાથી આપણા મનને ખૂબ જ શાંતિ મળે છે અને આપણા હૃદયની અંદરથી આનંદના ફુવારા ઉખે છે. કારણ કે જે સારું કામ કરીએ ને ત્યારે આપણું હૃદય બોલે છે. આપણું હૃદય અને આપણું દિમાગ આ બંને વચ્ચે હંમેશા સંઘર્ષ ચાલે છે. આપણે ક્યારેય નોટિસ નથી કર્યું. આપણે ક્યારેય નોટિસ કર્યું કે આપણું જે મન છે ને, આપણું જે દિમાગ છે ને તે કાંઈક બહુ જ બીજું બોલે છે અને આપણું હૃદય છે ને, મન છે ને એ પણ કાંઈક બીજું બોલે છે. ત્યારે આ બે બેની વચ્ચે ઘર્ષણ થાય છે, બંનેની વચ્ચે સંઘર્ષ થાય છે. આ સંઘર્ષની વાતો આપણે જ્યારે આગળનો વીડિયો લેશું ત્યારે આપણે સંઘર્ષની વાત છે, મન અને દિમાગની આ બંને વાત કરીશું. પણ આજ માટે ખાલી આપણે એટલું જ જાણવાનું છે કે જ્યારે આપણું હૃદય જે બોલે છે તે આપણે સ્વીકારી અને તે પ્રમાણે આપણે કરીશું ત્યારે ખૂબ જ આપણને આનંદ મળે છે. અને જે આપણા શાસ્ત્રની અંદર જે સેવા લખેલી છે તે સેવામાં તો કોઈ પણ રીતે તમે કરો તેમાં ભગવાન ખુશ જ હોય છે, કારણ કે સેવા એ ભગવાનનું બીજું નામ છે, એનું બીજું નામ છે. આપણે આ એકાદશીએ માતા લક્ષ્મીને માટે ખીર બનાવી શકીએ અને ખીરનો ભોગ માતા લક્ષ્મીને આપણે ધરી શકીએ. પણ જે વ્રત કરે છે તેને આ ખીરનો પ્રસાદ લેવાનો નથી, કારણ કે તે જો ચોખાની બનાવી હોય તો એ ખીર નિષેધ છે અને એ ખીર આપણે ગાયને ખવડાવી શકીએ અને નાના બાળકોને પણ ખવડાવી શકીએ, પણ આપણે લેવી લઈ શકીએ નહીં. આ એક ખાસ આપણે ધ્યાન રાખવાનું છે. બાકી જે કાંઈ આપણે વ્રત કરીએ છીએ તેમાં ભગવાન આપણે શું ખાઈએ છીએ, શું નથી ખાતા, કેટલું ખાઈએ છીએ, કેવી રીતે પૂજન કરીએ છીએ તેના કરતાં પણ વધારે, તે તો ખૂબ જરૂરી છે, પણ તેના કરતાં પણ વધારે ભગવાન મારા મનનો, મારા અંતરનો ભાવ નોંધે છે. કારણ કે આપણે આમ પણ બોલીએ છીએ ને કે ભગવાન તો ભાવનો ભૂખ્યો છે. ભગવાનને આપણે કેટલો ભાવ ધરી શકીએ છીએ, આપણે ભાવથી કેટલું કરી શકીએ છીએ, થોડુંક કર્યું છે તો પણ અનંત ગણું ભગવાન સ્વીકારશે, કારણ કે ભગવાનને ભાવ ખૂબ જ પ્રિય છે. અને આ જે ભાવથી કરીએ છીએ તે વ્રત ખરેખર સાર્થક થાય છે અને અનંત રૂપી પુણ્યના ભાગીદાર બનીએ છીએ. આપણા પિતૃઓને પણ આવા વ્રતો જ્યારે કરીએ છીએ ત્યારે આપણા પિતૃઓ ગમે તે યોનિમાં હોય છે તે યોનિમાં તેને પણ ત્યાં તૃપ્તતા મળે છે, કારણ કે આપણે તેના વંશજો છીએ. અને જ્યારે આપણે આવા નિષ્કામ ભાવથી જ્યારે વ્રત કરીએ છીએ ત્યારે આવા વ્રતને ભગવાન સ્વીકારે છે અને એના ફળ સ્વરૂપે આપણા પિતૃઓને પણ તૃપ્તતા મળે છે. તો આવા વ્રતની આપણે જે ભાવથી કરીએ છીએ, ખૂબ જ લાગણીથી કરીએ છીએ, તે સમજી અને જ્યારે કરીશું ત્યારે ખરેખર આપણું વ્રત છે તે પરિપૂર્ણ રીતે આપણે કર્યું ગણાશે. આવી રીતે આપણા દરેક જે પુરાણો છે, શાસ્ત્રો છે, આપણા જે ઉપનિષદો છે તે બધામાં આપણને આપણા જે વ્રતો છે તે વ્રતોનું ખૂબ જ મહત્ત્વ બતાવવામાં આવ્યું છે અને એ મહત્ત્વ પ્રમાણે આપણે જ્યારે મન મૂકી અને જ્યારે વ્રત કરીશું ત્યારે ભગવાન ખરેખર આપણને આપણી અંદર રહેલો છે તેની અનુભૂતિ સાક્ષાત્કાર થવા લાગે છે. આપણા જીવનની અંદર ખૂબ જ બદલ આવવા લાગે છે, આપણા સ્વભાવની અંદર ખૂબ જ બદલ આવવા લાગે છે. આ જ આપણા વ્રતનો પ્રભાવ છે. તો આવી રીતે આપણે વ્રતો કરીએ અને આપણા જીવનને સુંદર અને સુવ્યવસ્થિત બનાવી શકીએ. આજ માટે અસ્તુ. ફરી પાછા નવી વાતો સાથે મળીશું. આજનો ઉત્સવ અહીંયા પૂરો કરીશું. બધાને જય શ્રી કૃષ્ણ.